તો જય માતાજી મિત્રો, આપણે એક સ્કોર્પિયો ગાડી મંગાવી છે જોવા માટે, જેમ કે આપણે નક્કી કરવાની સ્કોર્પિયો લાવી કે કઈ ગાડી લાવી છે. ના જોવો પાછળ વિપુલ પણ આવી ગયો ને ગાડી લગભગ આટલામાં આવી ગઈ છે.
સ્કોર્પિયો સ્કોર્પિયો એસ ઇલેવન. તો રસ્તામાં ઊભી તમે ગાડી બતાવી દઈએ ને આગળ આપણે દિલીપનો બ્લોગ ચાલુ, તમે જોઈ લો.
કની હારી?
અને આ રહી એ જ આપણે જે સ્ટેટ ગાડી માટે આવે, જોઈ લો, આ રહી જ ગાડી.
તો આપણે ઓટો મારી લઈએ ને પછી નક્કી કરીએ કે આ ગાડી લાવી કે થાર રોક્સ લાવી છે. નક્કી તો ફાઇનલ તો થઈ ગયું છે કે આપણે એસ ઇલેવન સ્કોર્પિયો જ લેવાની છે, જેમ કે બધાનું મન એવું જ છે કે એસ સ્કોર્પિયો એસ ઇલેવન જ લ્યો. ને ચાહક મિત્રોની પણ કમેન્ટ હતી કે સ્કોર્પિયો લાવો, તો આપણે મંગાવી દીધી છે જોવા માટે.
કાળો ઘોડો, દિલાઈનો કાળો ઘોડો.
હમ
આપણે જ્યાં વિડીયોમાં બોલ્યા હતા કે આપણે બોલ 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 બોલ
તો
બોલ મફુ કાકા, આ ગાડી આવી ગઈ, તમારું કેવું કહો?
જબર જબર.
જબર જબર ને
ખાલી સીટનો ડિફરન્ટ આવે, ઉપરનું ઉપર ને તેનું ઉપર સેમ ને.
બધું સેમ સેમ.
બળુભા, આપણે આવી ગયો, તમે કીધું એ જ ગાડી લેવાની.
ખરેખર ખૂબ સરસ. એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન.
આ કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન.
તો જય માતાજી. આપણે ભાવેશ તો ગાડી લાવી દીધી થાર, અને હરિભાના બધાને નક્કી કર્યું કે હરિભા સ્કોર્પિયો લાવી તો બહુ મજા આવે. તો હરિભા દિલીપ મોની ગયો, એના પપ્પાને પણ સ્કોર્પિયોની ઈચ્છા હતી અને હરિભા જ ગાડી આપણે ચેક કરવા લાવી છે, તો સ્કોર્પિયો લાવવાની છે. તો એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન અને બધા કમેન્ટમાં જય માતાજી લખજો કે સ્કોર્પિયો કેવી લાગશે હરિભાને.
હા, આટલું જ જોતું હતું ભાઈ, અમારે તો જગ્યા કરો બેહવા માટે.
હા, સ્પેશિયલ લાવી છે જોવા માટે અને દિલીપ પણ રાજી થઈ ગયો છે અને એના પપ્પાને પણ બહુ ઈચ્છા હતી કે સ્કોર્પિયો લાવે, પણ આપણે ચાહકોને પણ પૂછી લઈએ કે હરિભાને સ્કોર્પિયો કેવી શૂટ કરશે.
હા બળવા ફિલ્મમાં ગાડો કે ઉતારવા અંદર બેઠા છે તો બતાવો.
સ્કોર્પિયો બહુ મસ્ત ગાડી આવે, બ્લેક ઘોડા કહેવાય.
એટલે હરિભાને કેવી શૂટ કરશે ચાહકો જોડે આપણે કમેન્ટો લેવાની.
હરીફાના અમે ખાસ છે કે તમારા આ જ ગાડી શૂટ કરે, કારણ કે ચાહકને જોયું છે આપણે ચોસઠ ઓગણી ગાડીમાં હરીફા હોય છે, એટલે ચેવી શૂટ કરે અમને ખબર છે.
હા, બરાબર બરાબર. તો આપણે આ ગાડી સ્પેશિયલ ચેક કરવા માટે જ લાવી છે અને ગાડી પસંદ આવી જાય તો આપણે ટૂંક જ સમયની અંદર લાવી દેવાની છે. તો હાલ તો બધા એક્ટરો અંદર બેહાર્યા છે.
વાઘ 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 કહેવાય વાઘ.
બરાબર. ખેગારજી પણ બેસી ગયા છે થાર લઈ.
બ્લેક ઘોડા, બ્લેક ઘોડા.
અને સ્કોર્પિયો ગમ્યા પછી હજી ફૂમતારજીની પણ થોડી થોડી ઈચ્છા છે કે સ્કોર્પિયો લાવી તો ફોર્ચ્યુનર લાવી.
તો જો આપણે લગભગ આ તો ગાડી નહીં લેવાની, આપણે ચેક કરવાની છે. અબા અબાને લાવવાની હતી ને પેલા
હા,
એ એનું તમારે ગાડી લેવાની
ઈલું આ ગાડી આપણી આવી
એટલે મેં લાવી દીધી હું લાવવાની
છે, તમારે ગાડી
કેવી મસ્ત
હતી પેલા યાર.
લાવવાની છે.
જોરદાર હે. તો ઈલુને પણ ગાડી ગમે છે યારી, ગમે ને તો હમણાં ઘેર લઈને આવ્યો હું.
ગમી તો હાલ બે હાથ દેખી, હાલ બે હાથ દેખી આગળ
હે હાલ નહીં, હાલ તો ઓટો મારવા જોઈએ બધા ભાઈઓ આપણે.
પણ બે હાથ દેખીએ દર્શન થોડા.
ના, પેલા વગાડ કી યાર.
ના ના, એને જવા દો, ઓટો મારીને આવી પછી.
હવે ભા
આપણે નહીં બીવાતા ભાઈ, હું ખુદ એવો ડ્રાઈવર
તો આપણે ગાડી લઈને આવી ગયા છો હાઈવે પર ને પછી હવે ચેક કરીએ કે જેવી હેડ હે ને કમ્ફર્ટમાં કેવી છે ગાડી.
અભો ના પીવાય, કેમ કે અભો અભો યાર યારમાં.
મન જોયો હશે, પૂછો નહીં.
હા, કશામાં
જેમ કે આપણે દરેક ગાડીનું કમ્ફર્ટ તો ખબર પડી ગઈ છે, ટાટા હેરિયર, સફારી, ક્રેટા, વર્ના, નેક્સોન.
હા, ચલાવ દે ચલાવ દે.
અભો સ્પોટ મોડ નહીં હાલતું.
તો સ્કોર્પિયોની પણ આપણે કમ્ફર્ટ જોઈ લઈએ. જેમ કે આપણે નીકળી ગયા સિદ્ધપુર હાઈવે. આ ટ્રીસ ડ્રાઇવિંગ ગાડી કહેવાય ને.
ઓ
તો હું અને વિપુલ ને આપણે અભિષેક, યો યો અભિષેક હે.
હા, દોડા કમ્પ્લીટ ગયા. પિકઅપ મસ્ત આવવાની.
તો ખાલી હે સફારી જેવી પિકઅપ હે.
તો આપણે જો મહિન્દ્રા શોરૂમ બાજુમાં છે.
એ કોઈ એક ઊભો રીલ બનાવજે રહેજે કાતથી
કઈ રીતે
ખાલી બેઠો ને
પણ હવે સુધી આપણે
આવો રીલ આપણને ના ભાવે ભાઈ. તો જોઈએ કમ્ફર્ટમાં ગાડીને તો સારી છે, જેમ કે આપણે થાર ગાડીમાં બેઠા હતા, થાર ગાડીમાં કમ્ફર્ટ જોરદાર છે, એના કારણથી આપણને થાર પહેલી ગમે છે.
એ બધા બધા આવા જોઈએ, બધા બધા તો નથી યાર. કમાઈ કરે હું
પણ આરી આપણા પપ્પાની પસંદગી છે, એના કારણથી આપણે ગાડી રાખી છે. ને લાઈફ ટાઈમમાં આપણે ગમે એ ટાઈમે જો એ પોઝિશન થાય કે આપણે થાર ગાડી લાવીએ તો જરૂરથી લાવશું, એ પણ સપનું આપણે પૂરું કરીશું.
ભાઈ થોડી આગળ એરિયા જોઈએ આમનું.
હા, થારનું સપનું તો સપનું રહી જાય ને એ પણ પૂરું કરીશું.
હવે ચેક કરવા મજા આવશે.
ચાહક મિત્રોનો સપોર્ટ ને મા બાપના આશીર્વાદ.
હા, આપણે સતો લે ખાલી. શું કેવું લે સરવણ?
હમ
એક સતો ખરી આપણે.
હમ
આ રોક તો હા, પણ આ તો પર્સનલી વાત છે.
તો આપણે પહોંચી ગયા છો હાજીપુર. બસ આટલે જ પાછી વાળી મનાલ કી યાર,
ના,
હવે જવા દે થોડી. શું
થોડું જા દે, મારે ઓટો મારવાનો થોડો.
આ થોડો સાધન વધારે ને એટલા
ઓટા મારવા જ આયા છે બધા એમ ને. આપણે
તો ચલાવે તો પડે. મેં આરી નહીં ચલાવી, મેં સ્કોર્પિયો એન ચલાવી દીલા.
સ્કોર્પિયો એન ને
હા, એ તો ફાળ દોડાઈ યાર,
એ તો સ્પોટ મોડ ગાડી છે, તો આનું કશું ના આવે, સફારીનું ના આવે ભાઈ.
એ તો ભાઈ એનું હોર્સ પાવર આખો અલગ હે.
જબરી દોડાઈ યાર. હું મારે પિકઅપ એનું ખતરનાક, પણ એક્સયુવી ની એના એનો એના કરતી ખતરનાક.
હમ
એકચુઅલી આજ ને
હા, એ ચલાવી હતી.
એકસો વીસ સાતસો.
આવી છે.
હા, આમ તો હારી ગાડીની હરખામણી જ રહે ને સેકન્ડ ટોપ તો મોડલ.
સેકન્ડ તો વાનથી સસ્તું પડે.
હા, સસ્તું પડે.
હા, ગાડી ચેક કરવા મજા આવે.
હા, હાડા હોળમાં પડે કે નહીં રી સેકન્ડ પહેલું મોડલ બેસ.
હમ બરોબર. પણ આપણા પાસે સફારી હેરિયર હતી એટલે સેમ લાગતી હતી ગાડી હેરી, જેમ કે લગભગ તો ગાડી ખાલી બહારથી જ અલગ દેખાતી હતી. ગાડીનો કમ્ફર્ટ તો હેરિયર સફારીનું પણ સારું હોય. તો આપણે પહોંચી ગયા હાજીપુર. જેમ કે હાલ તો ચલાવવા આવ્યા એટલે હારા સ્પીડમાં જ ચલાવશી.
ચલો જાય કોટવાનો
સીટ બેલ્ટ પહોંચે ભાઈ, બંધેલું તો બરોબર, બીક લાગે યાર.
હા, બધું બંધેલું
વિપુલ,
જો એવું હતું વળી નહીં ગણાય.
હા
રોડ એવો નહીં આવે.
રોડ નહીં આવે.
આ વાને તો દોડાવી છે.
સાધન આવે મજા આવે યાર.
ના ના, આટલી તો હશે.
બસ આટલું આટલું પિકઅપ જ છે.
એકસો સાઠ જ આવવાનું, પણ હારી પેલી ગાડી છે યાર, એટલે
એકસો સાઠ.
ના, બરોબર, મસ્ત મસ્ત.
હા,
આટલી જ દોડશે. હજુ પેલું નવી આવે ને એટલે પાછું બદલાઈ જાય.
એકસો સાઠ હેડે કમ્પ્લીટ.
ચલો આપણે ગાડી ચલાવીએ પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
માટે બેસી ગયો અને હવે અભિકનું ડ્રાઇવિંગ આપણે જોઈ લઈએ. આમ તો જોયેલું છે ઘણી વખત, એના અંગત આપણે ફરેલા છીએ ને જયેલા છે, જોઈ છે ઘણી જગ્યાએ એની અંગત.
હા, નજીક થઈ ગઈ સીટ, અડી ગઈ ઠેઠ. કેમ કે હાઈટ થોડી નાની, એના કારણથી અભિકને થોડી તકલીફ પડે, કેમ કે હદડ ગાડી લઈ જવી પડે સીટ.
તકલીફ તો કોઈ ના પડે, બેસી ગયા ભાઈ તો.
ના, થોડી ઘણી તો પડે ને યાર હાઈટના પ્રમાણે.
અને આપણે આ બાજુ મામા તો બાર મામલો ડ્રાઈવર બધી સાધન ચેક નાખે.
ચેક કરી ચેક કરી એકસો સાઠ થાય.
આ તો દસ સાધન
આમાં તો પહેલથી પગ પહોંચી રહી છે કે આપણી હાઈટ કમ્પ્લીટ હે એના કારણથી.
આપણે દરેક ગાડી, બધી ગાડીઓ લાવી ચેક કરવા જોવે. હજી થાર બાકી હે, થારને ચેક કરી લેજો ટૂંક સમયમાં.
બાકી ના બ્રેક ઉપર પગ નતા પગતા તારનો ડ્રાઈવર છે એટલે એને બધા સાધન આવે.
તો જો યો યો અભિષેક, અભિ અભિ અભિષેક
ના રે,
હા, બીજે કઈ જાણે આમ તો બ્રેક ઉપર પગ નતા પગતા તારના જ આખી
હાલ
હું તો કઈ શીશી આવ્યો લે, ત્રણ વાર પહેલાનો ગાડી શીશી ગયો.
ગયા.
ના, ગાડી ચેક કરો.
તો ત્રણ વર્ષ પહેલા તો આવડો જ હતો.
તો વિપુલ વિપુલ પહેલા અભિક ગાડી શીખી ગયો એટલે વિપુલ તું વિચાર હવે જાજુ મારે કેવું નહીં કોઈ,
ના લે હેડ.
શિક્ષા દિલા શિક્ષા શિક્ષા
પણ ચારે શીખશો. હવે તો ગાડી આવી ગઈ,
હું શીખવાડ્યો તને, હું શીખવાડ્યો. ખાલી ત્રણ દાડા જ લાગતી વાના.
આ મારો માસ્ટર
હા, ત્રણ દાડા જ લાગતી બોલ.
કશો વાંધો નહીં, ત્રણ દાડા શીખી જતો એવી ડ્રાઈવર બની જાય.
હા,
તો આગળ જઈને આપણે ગાડી ચલાવવાની છે. આપણને એટલી બધી ફાવતી નહીં, પણ થોડો ટ્રાય લઈ રહીએ કે ભાઈ કેવું કમ્ફર્ટ રહે અને કેવી ગાડી સ્કોર્પિયો ચલાવવાની મજા આવે.
ખાલી અંદર વાના અંદર કટ ના મારતો ખાલી.
કયો ના કટ તો નહીં મારતા આપણે.
કટ ના મારતો, નકર મારી આ પલટું આવી બહુ.
હમ જાણે દે જાણે દે.
કરતો અમારી ક્રેટામાં જ લાગે.
હા ક્રેટા ભાઈ આ જાય ને આગળ, તું નોમ લેતા પેલા આગળ બીજી ક્રેટા જ જાય.
ક્રેટા છે, વરના છે, જે લોંગ ગાડી આવે ને લોંગ, એમાં મજા આવે.
હા, વર્કઆઉટ છે.
અભિક તને ગમતી હતી હારી ગાડી ને?
હારી ગમતી હતી, આ નક્કી કરી હતી,
હા, આબાને એકસો બી સાતસો ગમતી હતી.
હમ હા,
પણ મારા કાકા નથી ગમતી યાર, એટલે.
તો મારે એવું જ થયું, મને થાર રોક્સ જ ગમતી હતી ગમતી હતી ને વ્હાઈટ કલર. પણ કેવું હોય કે પપ્પાની ફરમાઈશ હતી કે તમે સ્કોર્પિયો લાવો, તો આપણે એ જ લાવી દીધી એની ફરમાઈશ આપણે પૂરી કરીએ અને આપણે તો બીજા ટાઈમે પછી લાવશું, આપણી ફરમાઈશ આપણે પણ પૂરી કરીશું.
હા હા, હું એ એની ફરમાઈશ ઉપર જ લાવ્યો ક્રેટા. આપણે લાવવાની પાંચ વાર પછી બીજી લાવશું, એમાં હું
પાંચ વર્ષ પછી બીજી લાવશું એવું હશે તો.
તમે તમે ખાલી બ્લોગમાં સપોર્ટ કરજો તો દિલીપ ટૂંક જ સમયમાં લાવશે ગાડી.
હા, આ તો હમણાં લાવવાની ભાઈ, બીજી ટૂંક જ સમયમાં લાવી દેવાની.
બીજી યાર પર્સનલ હોય ને ભાઈ, આ તો
હા, પ્રશ્ન લાવશું ને થાર રોક્સની બહુ ઈચ્છા મને અંદરથી આ વ્લોગ બનાવવા માટે
ખાલી સ્પેશિયલી વ્લોગ બનાવવા માટે.
બ્લોગ બનાવવા માટે.
બહુ સપના જોયા હતા થાર રોક્સના, પણ હવે આજથી બદલાઈ જાય, સ્ટેટસે પણ બદલાઈ જાય અને ગાડીઓ ચેન્જ થઈ ગઈ છે.
આથી બાંધો ડીપી ઉપર થારનો ફોટો હતો વોટ્સઅપ ડીપી ઉપર.
મેં તો ફોટા નહીં મિલ્યા કોઈ થાર રોક્સના નહીં મૂક્યા, રીલ રીલ મૂકતો હું પહેલા.
હાલ હમણાં જઈને કજા કરીને વાત તો આપણે ફોટો હટાવડાવી દઈએ કે ભાઈ સ્કોર્પિયો નો મિલ તો લાવજે હાલ.
ચલો તો આપણે આટલેથી ડ્રાઇવિંગ ચાલુ કરીએ.
અને આટલે હવે ડ્રાઇવિંગ કરશે દુલો.
ઢીલો ઢીલાને આવડતી નહીં એટલી બધી, પણ થોડી રાગે રાગે લઈ જાય. લગેડા
ગયું અને હેન્ડ બ્રેક.
શૂટ કર.
એવું કરવી.
આની ગાડી પણ ડખડાઈ ગયો શ્રવણિયા,
ઓ કૂદીને આવ્યો રે પણ સાઈડમાં.
દખડાઈ જાય કેટલા જણા દોડાવે ખબર?
ડખડાઈ ગયેલી ગાડી.
એ તો આવી ગયો.
દર દરરોજના કેટલા ટાઈમ હશે?
હા, તો હવે આપણે ડ્રાઇવિંગ માટે બેઠો છો દિલીપ. તો જોઈ લઈએ, દિલીપને તો ગાડી આવડે છે, એને લગભગ બધી ગાડીઓ ચલાવી છે, થોડી થોડી કરીને એ ગાડી શીખી ગયો, બરોબર.
જો હેનરી ખેંચે આવે એટલે
અને અભિષેક આપણે ડ્રાઇવિંગ કરીને આવતો રહ્યો. તો હવે દિલો જવા દે, ચપલે ચપલું. અરે પાછા અસુબાનો રેસાલા વાળા હો અભા. અરે અરે
પેલા આસકો આવે ભાઈ.
અમે આસકા વાળા, અમે R one five R one five વાળા,
અરે અરે આસકા વાળા હે
ઓહો,
એના કારણે ત્યાંથી કેમ લાગે મને યાર આરી.
તો ઊંચી કરે છે ત્યાંથી મેલા
સીટ સીટ સીટના કારણે તું પેલી સ્કોર્પિયો લેવો ને.
હે એવું એમ
આટલો બધો આટલે ઘેર બદલાઈ જવો જોવો દિલા.
તો પણ એ શીખે.
અને આ સાઈડમાં ચલાવ, ખાલી સાઈડ રાખ.
આ સાઈડમાં ચલાવજે, આ સાઈડ ચલાવ, આ સાઈડ બીક લાગે એવું કર ચરણ યાર.
ઓહો, આ સાઈડમાં ગાયો આવી ને એટલે યાર
કશું ના થાય,
હું કશું ના થાય.
હું કશું ના થાય.
કસુબાનું કૂતરું આવે તમે વાળવા જાઓ તો.
કશું નહીં હોગા, કશું નહીં હોગા, કુછ ભી નહીં હોગા.
વિરેક માં દે વસ્તુ બાની તું પકડજો.
પકડી બેજો ભાઈ કેમેરામેન.
તો દિલીપ ગાડી તો જબ્બર ચલાવે, મસ્ત ચલાવે.
આ શોરૂમ વાળા કહેતા છે
તો આ દિલો ગાડી તો એક નંબર ચલાવે, પણ ડ્રાઇવિંગ તો છે દિલાનું થોડી થોડી કરી, હા થોડું થોડું કરીને
મસ્ત એટલે ચલવત કઈ યાર, પણ હાથે કરીને નહીં ચલાવતો, જોકા જવું ને.
આજે કઈ ગાડી
હીરો ગાડી તો શીખી ગયો આખી. મને લાગતું નહીં કે હા એના
હું અમાર ભંગારની ગાડી બહુ શીખ્યો પેલા.
અરે અમારે એક દન મને નાની ગાડી મને ભમાયો હતો ને
એના એના પપ્પાના દિલાના પપ્પાના ભંગારનો ધંધો હતો, એટલે પેલી હોન્ડા સિટી એ બધી જૂની ગાડીઓ બહુ આવતી ભંગારમાં, તો એ ગાડીઓ હીરો એક એક કરીને બધી ગાડી હવે શીખી
ભાઈ.
હા
ગયો.
ભાઈ વિપુલ, હું આટલો ડ્રાઈવર હું ને, પણ એક નાની ગાડી હતી ખબર, એક નાની ગાડી લાયા હતા, એમાં મને મને એવો ભમાયો હતો, એવો ભમાયો હતો ને જબ્બર ભમાયો, હું કમ્પ્લીટ ઉતરી ગયો તો હું
એટલે એના જજમેન્ટ કમ્પ્લીટ છે ડ્રાઇવિંગનું.
અલે વળતી સાઈડ આવા પેલું
માન નહીં બેહવું હવે.
આ સાઈડ
દોડતા યાદ આવી ગઈ યાર.
પાંચ મિનિટ ને અગિયાર સેકન્ડે કટશે, દ પાંચ મિનિટ જ કમ્પ્લીટ.
વિરોધ કરવો હોય તો વોટ કરી લેવો,
મને ગાડી બધી ભાવ ભાઈ, પણ હાથે કરીને ચલાવતો દૂર આવે ને એટલે હું ગાડી પકડતો નહીં ભાવ.
વિનય અમારો કરી લેવો.
જોયું ખાલી, જોયું જોયું ખાલી વિપુલ, જોયું ખાલી ના ચોલી જાય ભીખુ, મને ખબર હોય ડ્રાઈવર
કોઈ ના જાય,
એ જાય મારલો
એ
ના જાય લે.
હમણાં.
હમણાં આઈનો તોડી નાખો તું ના જાય.
જો શું સમજો બોલે
હું સમજ્યો તો હું એ આપણો હારી ટાઈ આવી, ટાઈ આવી, અને ટાઈ લેવાનું હોય.
અને આ બાજુ
લઈ જાય લે.
હેન્ડ બ્રેક મારજે ભાઈ,
લે.
ખેંચી દે બોલ.
બંધ.